ભાણવડ તાલુકાના જામપર ગામની અંદર હું આવેલો છું. કરસનભાઈની જે વાડી હતી ત્યાં અમે જઈને આવ્યા. કેટલી બધી ખરાબ પરિસ્થિતિ હતી ત્યાં તમે જોયું અને એ વાડીની અંદર કેટલું નુકસાન હતું એ પણ તમે જોયું. ત્યારે ભાણવડ તાલુકાનું જે જામપર ગામ છે તેમના સરપંચ ભરતભાઈ મારી સાથે છે. ભરતભાઈ સાથે વાત કરીએ, કારણ કે તે સરપંચ છે ગામના. સરપંચ એટલે ગામનો ધણી કહેવાય, ગામનો સર્વસ્વ કહેવાય, એને બધી જ ખબર હોય કે ગામની અંદર શું ચાલી રહ્યું છે. ભરતભાઈ, શું કહેશો, આ વખતે કમોસમી વરસાદનો મારો સૌરાષ્ટ્રમાં અને ગુજરાતભરમાં રહ્યો, ખાસ કરીને ભાણવડની અને જામપરની શું પરિસ્થિતિ થઈ છે, કેટલું નુકસાન છે, શું પરિસ્થિતિ આવી?
અરે ભાણવડ તાલુકામાં આમ જોઈએ તો 90% નુકસાની છે અને ખેડૂતોની પરિસ્થિતિ બહુ એટલે બહુ ગંભીર થઈ છે અત્યારે.
કેટલા લોકો ખેડૂતના ખેતીના આશરે છે ભાણવડ જામપરની અંદર?
જામપરમાં 100% ખેડૂતો આશ્રય છે.
100% ખેડૂત,
બધા ખેતી જ કરે છે. 4000ની વસ્તી છે, બધા ખેડૂત જ.
અને એમાંથી 90% ખેતીનું નુકસાન ગયું,
90% ખેતીનું નુકસાન.
તો સંપૂર્ણ ખાડે પરિસ્થિતિ.
બહુ પાક બધો નિષ્ફળ ગયો. જે વાડીમાં તમે જોઈ જ શકો છો કે બધું ઉગી ગયું છે કમોસમી વરસાદના હિસાબે, અને કાંઈ હાથમાં ખેડૂતને આવ્યું નથી. એના હિસાબે બધા આત્મહત્યા કરે છે.
હા, એના ઉપર જ આવું. કરશનભાઈએ તમારા ગામની અંદર આત્મહત્યા કરી. એમના ભાઈ, મેં મને એવું જાણવા મળ્યું, એમના ઘરે ગયો હતો તો કે 17 વર્ષ પહેલાં એમને પણ આ જ પરિસ્થિતિના કારણે આત્મહત્યા.
હા, એના ભાઈએ 17 વર્ષ પહેલાં આત્મહત્યા જ કરી હતી. એનો એક છોકરો છે અને એક કરશનભાઈનું છે. એ બંનેને કરશનભાઈ હલાવતા અને પોતે ગોલ્ડ લોન લીધી હતી ને કમોસમી વરસાદના હિસાબે મોસમ ખરાબ થઈ એના હિસાબે એને આત્મહત્યા કરી છે.
સરપંચ, તમને કેટલી તકલીફ પડતી હશે? કારણ કે આ રીતના ગામના લોકો આત્મહત્યા કરે તો ઓબ્વિયસલી કે જે ગામનો વડા હોય એના દિલમાં તો ઓબ્વિયસલી દુઃખ થતું જ હોય. કેવી રીતના પરિસ્થિતિને પછી હેન્ડલ?
એ તો વાત ના પૂછો, આખા ગામનો એ જ પ્રશ્ન છે. જે કોઈ હોય તો એ સરપંચ પાસે જ આવે. બધાને એ જ પ્રશ્ન છે કે કાંઈક કરાવો, અને સરકાર આ વાતમાં કંઈ આગળ વધતી નથી, નથી વધતી.
નથી વધતી આગળ. આ રાહત પેકેજના એવું કહે છે કે સૌથી મોટું રાહત પેકેજ આપીશું, પરંતુ કોઈ જાહેરાત નથી થતી.
હજી જાહેરાત થઈ જ નથી. 4 દિવસથી આજ કરે કાલ કરે. રાહત પેકેટ વીઘે 6,000 આપે તો 17,000નું તો નુકસાની છે. તો એ રાહત પેકેટ શું કરવું એમ?
નેતાઓ આવ્યા હતા કરશનભાઈના ઘરે, તમારી જોડે બી મુલાકાત કરી છે?
હા, કરી હતી ને. ઈસુદાનભાઈ આવ્યા હતા, લાખ રૂપિયા પેકેજ જાહેર કરી ગયા છે. ત્યાર પછી બીજા ઘણા નેતા આવ્યા છે.
તમારા ધારાસભ્ય મુળુભાઈ આવ્યા?
મુળુભાઈ આવ્યા હતા.
હવે સરકાર તમે કહો છો કે પેકેજની જાહેરાત નથી કરતી ને 90% નુકસાની છે ને 100% ખેડૂત પ્રધાન આ ગામ છે. આખું વર્ષ કેટલું અઘરું થઈ ગયું?
બહુ બહુ એટલે બહુ. અમારે તો સરકારની જાહેરાત છે કે તમે એને જે ખેડૂતનું ધિરાણ છે ને એ સંપૂર્ણ માફ કરી દો તો જ ખેડૂત બચી શકશે એમ.
ધિરાણ સંપૂર્ણપણે માફ કરે લાગે છે એવું કરશે?
હા, નહીં કરે.
નહીં કરે. કારણ
એ ઉદ્યોગપતિની સરકાર છે, ખેડૂતોની નથી.
ખેડૂતોની નથી, ઉદ્યોગપતિની સરકાર.
હા, ખેડૂતોનું ધિરાણ માફ કરવા માટે એને વિચારવું પડે.
બિલકુલ.
બાકી કંપનીનું હોય તો સાંજે નુકસાની થઈ, સવારે માફ કરી થઈ ગયું.
ગામના ખેડૂતો મળવા આવે છે સરપંચ?
હા, આવે ને, બધા આવે, બધા વેદના ઠલવે.
વેદના ઠાલવતા હશે.
તો હવે આ પરિસ્થિતિને પહોંચી, કારણ કે પરિસ્થિતિ તો આવીને ઊભી રહી છે, આ પરિસ્થિતિને પહોંચી વળવા માટે શું પ્રયત્ન કરશો બતોર સરપંચ?
હવે પ્રયત્ન એ જ છે કે આ સરકારને હવે ગોઠલાવી પડશે.
ઓટલાવી પડશે, એના વગર ઉપાય નથી.
ખેડૂત લક્ષી સરકાર લઈ આવવી પડશે તો જ થશે.
કઈ સરકાર?
ખેડૂત લક્ષ્ય, જે ખેડૂતનું કામ કરે.
ખેડૂતલક્ષી. હા, ખેડૂતલક્ષી સરકાર. તો શું લાગે, ઉઠલ છે સરકાર?
હા, 2027માં ખબર પડી જશે.
2027માં ખબર પડી જશે. બાકી તમારા આમાં મુળુભાઈ ભારતીય જનતા પાર્ટીના છે, તો નહીં હવે આવતી છે એવું?
હવે જોઈએ, હવે પેકેજ જાહેર થાય,
એ તો સમય છે નક્કી કરે.
હા,
પેકેજ જાહેર થાય એમાંથી આધાર.
પેકેજ જાહેર થાય એમાંથી બધા, હે ને?
હા
બીજા ગામના છે એમની સાથે પણ વાત કરી શકું.
હા, વાત કરો.
શું નામ તમારું?
લખધીરભાઈ.
હા, શું કહેશો લખધીરભાઈ, ક્યાંના છો?
મારું ગામ ભટગામ છે.
ભટગામ છે. અહીંયાથી કેટલું દૂર?
અહીંયાથી 25 કિલોમીટર થાય.
25 કિલોમીટર. શું છે ભટગામની પરિસ્થિતિ?
ઓ, એ તો બહુ નુકસાન છે અમારે તો, બહુ મોટું નુકસાન છે.
બહુ નુકસાન છે. જેમ સરપંચ સાહેબે કહ્યું કે 90% અહીંયાની વસ્તી આધારિત છે ખેતી, તમારા ગામમાં કેટલી ટકા?
અમારે 100% ખેતી જ છે.
100% ખેતી. ટૂંકમાં આખો તાલુકો ખેતી પ્રધાન જ છે.
હા, ભાણવડ તાલુકો, ખંભાળિયા તાલુકો આખું ખેતી પ્રધાન છે. અમારે બહુ મોટું નુકસાન છે.
ભાણવડ ને ખંભાળી આખો તાલુકો ખેતી પ્રધાન.
હા, ખેતી પ્રધાન છે.
શું કહેશો લખધીરભાઈ, આ જે પરિસ્થિતિ સર્જાઈ છે એના માટે જવાબદાર કોને માનો છો તમે?
જવાબદાર તો કુદરત છે જ નહીં તો
બિલકુલ બિલકુલ, કુદરત. પણ જે સરકારને પગલાં લેવા જોઈએ એ પગલાં નથી લેતા?
સરકારે તો શું આમાં જોવો તો આ બધું નુકસાની.
બધી બધી નુકસાની. શું છે ખેડૂતોની પરિસ્થિતિ જે રીતના? અચ્છા સરપંચ સાહેબ, તમને પણ અહીંયા એક સવાલ પૂછવા માંગીશ. કરશનભાઈએ જે પગલું ભર્યું, તમે ખેડૂતોને એવું કંઈક સંદેશ આપો કે આ પગલું ભરતા કોઈ મતલબ રહેતો નથી. આત્મહત્યા કરીને કોઈ પણ વસ્તુનો કોઈ પણ હું માનું છું કે સમસ્યા હદથી આગળ વધી ગઈ છે, માથા પરથી પાણી પસાર થઈ ગયું છે, પણ એવું કંઈક સંદેશ હું ચાહું છું કે તમે તમારા અને તમારા આસપાસના તાલુકામાં જેટલાય લોકો તમને જોઈ રહ્યા છે બધાને આપો કે આત્મહત્યાનું કમસે કમ પગલું.
એ તો અમે ખેડૂતોને કહીએ જ છીએ કે સરકાર સામે લડવાનો સમય છે, આત્મહત્યા કરવાનો નથી.
બિલકુલ
બરાબર? જીવતા રહીને સરકારને જવાબ આપો, મરશો તો તમારા જાશો.
બિલકુલ બિલકુલ બિલકુલ.
બરાબર?
લખધીરભાઈ, તમારું નામ કીધું હે ને? શું છે લખધીરભાઈ, કેની ખેતી તમારા ગામમાં મુખ્યત્વે થાય છે?
માંડવી.
માંડવી, કપાસ, માંડવી હે ને?
કપાસ, માંડવી.
તો કેટલું 100% નુકસાન આ વખતે?
હા, 100% નુકસાન.
100%. તો શું છે હાલત ત્યાં ખેડૂતોની?
હાલત તો બહુ મોટું નુકસાન છે.
બહુ બહુ મોટું નુકસાન છે. અને ટૂંકમાં આખો ભાણવડ તાલુકામાં નુકસાન તો હશે ને પછી?
આ તમે જોઈ શકો છો, આની અંદર જો માંડવી આ ઉગી ગઈ, જુઓ આ તમે જુઓ,
બતાવજો જરા, ઝૂમ કરીને બતાવજો ભાઈ.
આ જુઓ તમે, આ વરસાદના લીધે બધી ઉગી ગઈ છે.
હા,
આ નુકસાન છે ને, આ તમે જોઈ શકો છો, આ વાડીની અંદરમાં થોડું મોટું નુકસાન છે.
જો આ તમે જુઓ છો, જે ખેતી કરતા હશે એ લોકોને કદાચ સમજાઈ રહ્યું હશે કે આ પરિસ્થિતિ કેવી સર્જાઈ છે અહીંયા.
હા, એ લોકોને ખબર હશે કે આ જુઓ વાવીનો એનાથી વધુ તો ઉગી ગઈ છે,
હા, જે વાયુ નથી એના કરતાં વધારે તો, અને કમોસમી વરસાદનું આ જ હોય છે.
ઉગી ગયું છે.
કેટલો આખા ગયા આખા અઠવાડિયે વરસાદ પડ્યો?
આખો અઠવાડિયો.
આખો અઠવાડિયે વરસાદ પડ્યો.
બહુ.
લખધીરભાઈ, કેટલું અફસોસ થાય, તમે ખેડૂત છો પોતે?
આ ખેડૂત.
કેટલો અફસોસ થાય જ્યારે તમે એક બાળકની રીતે ઉછેર કર્યો હોય, 6 એક મહિના જાગ્યા હોય, ઉજાગરા કર્યા હોય, જેમ બાળકને ભણાવીએ એને ઉછેર કરીએ એમ આપણે ઉછેર કર્યો હોય પાકનો, અને આપણી આંખની સામે જ આ પાક ધોવાઈ જાય તો કેટલું કેટલું દુઃખ થતું હશે?
એ તો બહુ જ મોટું દુઃખ તો થતું.
બહુ દુઃખ થાય કા?
એની તો કોઈ વેદના જ ન હોય ને.
બિલકુલ બિલકુલ બિલકુલ. ખેડૂતો બિલકુલ બિલકુલ ખેડૂત, બિલકુલ બિલકુલ.
એ તો ખેડૂત સમજી શકે ને, બીજો કોઈ વ્યક્તિ તો સમજી જ ન શકે ને.
ખેડૂતોના અમુક વિડીયો તમે પણ જોયા છે ને મેં પણ જોયા છે કે જેમાં ખેડૂતની એક દીકરી છે અને ખેડૂતની એ દીકરી વિડીયોની અંદર એના પપ્પાને એવું કહે છે કે પપ્પા, પાક ધોવાઈ ગયો છે, હવે મારી ફીસ કેવી રીતે ભરીશું? આવા તો કેટલાય સપના ખેડૂતોએ સંજોવી રાખ્યા હોય છે અને આ સપનાઓના કારણે ખેડૂતો આગળ વધવાની પ્રેરણા લે છે, પરંતુ તેમના મનોબળ કેટલા મજબૂત. તમારા ને મારા જેવા વ્યક્તિનો એક મહિનો બિઝનેસ ઠપ થઈ જાય તો આપણે બીજી વાર એ ધંધો કરવાની અથવા એ ધંધામાં હાથ નાખવાની તાકાત ના કરીએ, પરંતુ ખેડૂતોના મનોબલને સલામ, ખેડૂતોના ઉત્સાહ અને જીગરને સલામ કે વારંવાર તેમની સાથે આ પાકના ધોવાણ જેવા કિસ્સાઓ થતા હોય છે, પરંતુ તે લોકો પોતાનું મનોબળ મજબૂત રાખીને કામ કરે છે અને બીજી વાર એ જ ઉત્સાહને એ જ જોમથી પાક ઉગવે છે અને એ પાક ઉગવે છે તો તમારા અને મારા જેવાના પેટ ભરાય છે કે જે લોકો પાપીના પેટના છે. અન્નદાતાઓની પરિસ્થિતિ જોતા સરકારને સમજવું જ પડશે કે આ પરિસ્થિતિને જો ઠારે નહીં પાડો તો પછી જેમ સરપંચ સાહેબે કહ્યું કે સરકાર ઉથલાવતા વાર નહીં કરે ગુજરાતની જનતા. ફરી એકવાર કહીએ છીએ ગાંધીનગરમાં બેસેલા અધિકારીઓને, સાહેબોને, ધારાસભ્યોને, મુખ્યમંત્રી તથા ગૃહમંત્રીને પણ કે સરકાર સહાય જાહેર કરે, નહીં તો ખેડૂતો પછી જોવા જેવી કરવાના મૂડમાં આવશે. તો પછી ઘણી બધી સરકારો ઉથલી છે અને તમારી પણ કોઈ લોખંડ કે પિત્તળની સરકાર નથી કે જેને ઉથલાવી ન શકાય. તમારી સરકારને પણ જો ખેડૂત ગુસ્સે થશે તો ઉથલાવી જ દેશે. ખેર, ભાણવડની અંદર હું છું, ગામડાઓ ફરી રહ્યો છું અને હજુ પણ કોઈ મને ખેડૂત મળે તો તેમની પણ વેદનાને સંભળાવવા તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરતો રહીશ. હાલ મને અને મારા સાથી ફાઇકને રજા આપશો. કેમેરા પર્સન ફાઇક વોરા સાથે મોહી વોરા, TIMES OF GUJARAT, Bhanvad, Jampar.